surat શહેરના અર્થતંત્રને ખોખલું કરવા નકલી નોટો ઘુસાડનારાઓ સામે લાલ આંખ કરવા surat police કમિશનરે આપેલી સૂચનાને લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ અતુલ સોનારાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે વરાછા વિસ્તારમાંથી લાખો રૂપિયાની ડુપ્લિકેટ નોટો સાથે એકને ઝડપી પાડવામાં સફળતા મળી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા દેશના અર્થતંત્રને ખોખલું કરવા માટે બનાવટી ભારતીય ચલણી નોટ લાવી સુરતના માર્કેટમાં ફરતી કરતા ઇસમોને આઈડેન્ટિફાઈ કરી તેવા વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જેને લઈને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એસઓજીના પીઆઈ અતુલ સોનારાની ટીમ બનાવટી ચલણી નોટો રાખતા ઇસમોને શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા અનામ હેડ કોન્સ્ટેબલ જગજીત શાંતિભાઈને મળેલી બાતમીના આધારે પીએસઆઈ એમડી હડિયા અને પીએસઆઈ એમડી સરવૈયાની ટીમે અનામ હેડ કોન્સ્ટેબલ પ્રતાપભાઈ મગનભાઈ અને અનામ હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ રાજાભાઈ, અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ રાણાભાઈ, અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ સવાભાઈ, અનામ હેડ કોન્સ્ટેબલ ભાવિન ગોરધનભાઈ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ કૌશલકુમાર કનૈયાલાલ સાથે મળી વરાછા રોડ સાધના ચેમ્બર્સ ખાતે મેટ્રો સ્કેલ કંપની સામેથી પસાર થતા મૂળ અમરેલીના સાવરકુંડલા, હાલ પૂણાગામ સીતાનગર ખાતેના ચામુંડાનગર સોસાયટીમાં રહેતા પરેશ પુના હડિયાને ઝડપી પાડ્યો હતો. તેને ઝડપી લેતા તેની પાસેથી 5,00,500 રૂપિયાની નકલી નોટો મળી આવતા તેની ધરપકડ કરાઈ હતી. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે છેલ્લા એક વર્ષથી વોન્ટેડ આરોપી પાસેથી બનાવટી ચલણી નોટ લાવે છે અને જે નોટ પોતે સુરતના શાકભાજી માર્કેટ, છૂટક દુકાનદારો, પાનના ગલાઓ અને નાની મોટી ખાણીપીણીની દુકાનો ખાતે વટાવી ખોટી નોટોને ખરા તરીકે ઉપયોગ કરતો હતો.
એસઓજીને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ વરાછા, કાપોદ્રા, સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે. તો એ રીતે એસઓજી એની તપાસમાં હતી. તો ગઈકાલે જ એસઓજીને તપાસ દરમિયાનમાં જે મિની રોડ વરાછાની અંદર બેગમાંથી એક વ્યક્તિ જે છે જેનું નામ છે પરેશ હડિયા, જેને 5 લાખના 500ના દરની નોટના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ 500ના દરની નોટો છે એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે, પરંતુ એક જ સિરીઝના નંબરવાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા. આ જે આરોપી જે છે એનું નામ પરેશ હડિયા છે. પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી 6 વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકલી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે.
હા, તો surat crime બ્રાન્ચની ટીમ ભારતીય અર્થતંત્રને ખોખલું કરવાની ગેરકાયદે પ્રવૃત્તિ કરતા પરેશ હડિયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.